બસે બસે સાઠ સો બસો એક દસ અગિયાર વીસ એકવીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકતાલીસ ત્રણસો એસી ચારસો કેવડું ભેગું છે ચારસો ને એકાવન બાવન પચાસ એકાવન છપ્પન સિત્તેર એક તને કોઈ લેવું હોય તો ચારના સાઠ સાઠ ચારે ચારે ને એસી એસી પાંચ છે ચા બે ના છપ્પન ના પોણો કોબી હા સો એક કોબી ની કોથળી એકો ના દસ સો છ એક ના કાઢી નાખવા છે દાણો હાલ એ પાંચે ને દોઢો દોઢો હા એક ના બસે હવે બસે એક ના બસે હાલે બસે ના દસ એક ના દસ દસ બસે ને ભાઈ શું કરશું હા ભાઈ લખ ભાઈ ઓછા ભાઈ હું નામ છે બસો ને દસ રૂપિયા લખો એક તો લઈ લ્યો સાઠ સો બસો બસો ને એક ભાઈ પચીસ બસો ના હતા પચીસ પચીસ બસો પચીસ આના પચીસ ધરમસિંહભાઈ બસો ને પચીસ ઓલાને માંગણી એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન બસો ને સિત્તેર એકોતેર એસી એકાસી નેવું બસો એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો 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 ના ભાઈ નવું લખે આ ભીંડો કોણ બે ભીંડો માંગણી એક ને લીલાની કો એક ના ભાઈ એક ના દસ અગિયાર વીસ એકવીસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન છપ્પન એકાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર એકોતેર એકોતેર એસી એકાસી બસે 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 એક ના બસે બસે ને કેટલો હા ફૂલો જો બસે ને એક ધ્યાન લેજો એક ના હોન બેના બસે હા એકો ને ચાલીસ એક એકતાલીસ ત્રણસો બેના એક એક ત્રણસો વાળા એક વાળા સિત્તેર એક ના પગાર એક વાળા સિત્તેર એક ના દિવાળાના એક ના બસ્યા બસે એક ના બસે
બેતાળીસ એક ના વીસ કરો બેતાળીસ એટલે સિત્તેર કરી લે. હાલે એમ થાય જ ને, કેમ ન થાય? એક ના પૈસા ને એક કરો.
બસે ને જો દાદા આ બે ગીવડા છે એમાં એક ના બસે ને એક છો હું
હા, એમ થાય જ છે ને લે.
એક ના ત્રણસો કરો
હા હા, એ જ્યાં ઉગી ને હોય ભાઈ. સાઠ કરો,
હવે આવી દસ બાર બાર ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ એક પાંચ બે ત્રણ પાંચ પાંચ સડસઠ હાલે.
પંચાવન કરો, એકસઠ કરો, સડસઠ કરો.
ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર ચુમ્મોતેર સિત્તેર બસો ને સિત્તેર ક્યુ ક્યુ લેવું દાદા આવડો આ પછી ચારસો જીવણું ભેગું છે ચારસો ને એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર ચારસો પાંચસો પાંચસો ને એક રૂપિયા બે પાંચ દસ પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પચાસ પાંચસો ને એકાવન છપ્પન સાઠ સિત્તેર એકોતેર એસી પાંચસો એકાસી પાંચ એસી બાવીસ ભાઈ પાંચસો એસી ના મર એકાસી ખાલે એકાસી એકાસી મરચાના એકાસી એકાસી હા ભાઈ લખો પચાસ વાલો એને પચાસ ખાલે સાઠ સિત્તેર એકોતેર એસી સો રૂપિયા સો આના સો વાલો એને સો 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 એક પણ દસ વાલો એને ભગત અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકોને એકવીસ એકવીસ ભગત એકો વીસ બસો ને એક રૂપિયો એક નૈના બેન બસો રૂપિયા કોથમરી આના માંગણી દસ ની કોની ત્રીસ મારો દીકરો કેટલી વીસ કાલે એક ને ચાલીસ પચાસ એકાવન બાવન છપ્પન છપ્પન સાઠ એકસઠ પાંચ બાસઠ બાસઠ કાલે સિત્તેર એક સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર એસી એકાસી પાંચી નેવું એક ના પંચાજી લખો બુધાભાઈ એક બોલો પંચાજી માં અંબાઈ ગયો આવડો પિસ્તાળીસ બે ચાર પિસ્તાળીસ સિત્તેર ને
કેમ બોલ્યા નહીં હાલ? બે મારી
આ રીંગણા બે દી ગાળો પડશે એમ કેતા.
સાતસો ને એક એક સાતસો ને વીસ માં બે પચાસ એકાવન છપ્પન સિત્તેર એક અહીં તને લેવો હોય તો હું તોડવા જો ને
જવા દે ગ્રુપમાં મોટા ગ્રાહક આવે લેવા.
સાતસો ને સિત્તેર જાય બેન સિત્તેર મહેમાન લખો સાતસો ને સિત્તેર રૂપિયા પચાસ સાત ના સાઠ આઠ સારે ને ચારે ને એસી એસી પાંચસો ચાર ને કાંઈ રીંગણા એક ને એસી વખત એક ના એકાસી પાંચી પાંચસો નેવું એકાણું એક બસે પછી એક
ગુલાબી રીંગણા હતા. અહીંયા જ આવશો આગળ.
બસે હા બસે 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 તમારા છે મારે બસે કેટલી વખત સારી લાગે લખી એક
ભમરડું મારીને અહીંયા જ આવશે આગળ. હું હવે ભાઈ કેમ કા હાલ્યા જાવ ને? વરસાદ બહુ નંદકાની નંદકી
ત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પચાસ પચાસ મારો દીકરો હાલ બેટા એ પેલા ગવાર કોણ
હું મોવા તો બાવરી આવતો જ નથી. આ તો આ રોડે હરાજી કરવા આવશે આ તમ તારે.
પચાસ ચારસો ને
હોમ રે ભગત, આ તો રોડે હરાજી કરવા આવશે.
કેટલા ને
રીંગણા નહીં ને?
પાંચસો ચા બે ના
હા, પેલા લઈ આવવા છે.
ત્રણસો ને પચાસ
અલ્યા વાહ,
પચાસ હા
ભરાણા બહુ સારા.
ચાલો લે.
સાતસો સાતસો નહીં ના બે જીવડાની માંગણી
હા, તો કરવા વાળી
એક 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 બે પાંચ દસ ને પંદર વીસ એક એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ કાચા
પણ ભરી લ્યો તો ઝબલો આ ગમે એટલે થોડા થાય.
અને ચાલીસ કાચા પચાસ પૂરું.
એટલે થોડા.
હે બાપા ત્યાં ગયા. ધોળો ભીંડો છે એકો ને પંદર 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 કોણ છે? મંગણિયા દાણિયા પચાસ એટલે ખાલી સાઠ સિત્તેર એસી સો સો એક બે પાંચ દસ દસ એકો ના દસ દસ ભાવેશભાઈ ગવારની માંગણી. હે હે ચોપન પંચાવન છપ્પન સાઠ બસો એક ત્રણસો એક ના ત્રણસો બે ના છસો પિસ્તાળીસ ત્રણસો બે ના સાતસો હા
ચોપન.
ચારસો કરો.
એક ના ચારસો એક ચારસો ચારસો ને એક મંદિર સાતસો કરો બે ના
ચારસો એક કરો એક. બે કેમ બે?
એક છ એક બે ત્રણ ચાર હા ચારસો ને પચાસ એક પચાસ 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 કેટલી? એક ગઈ ચારસો પચાસ ની.
બોલી કોઈને?
હે મરચા છે એક પાંચ હે
ના પછા કરો. હા, ત્રણ ના પછા.
સ્વતાભાઈ નામ છે ત્રણ કોથળીના પચાસ છે એકાવન સાઠ ત્રણ કોથળીના સાઠ એક પાંચ ત્રણ ત્રણ પાંચ પાંચ સિત્તેર એકોતેર બોતેર એસી એકાસી બાસી ત્યાસી નેવું એકાણું બહુ જંબા ત્રણ કોથળી એક બે પાંચ દસ પંદર વીસ એકવીસ બાવીસ.